હાલો મિત્રો, કેમ છો? મજામાં? અત્યારે જો સવા આઠ વાગ્યા છે, તો જય સવા બાપા. તો અમે જઈએ છીએ સવા બાપાએ.
હા, ઓલો નવો ભૌતિક તૈડે હથવારે જઈએ.
અહીંથી પહેલાં અમરેલી જવાનું છે. બનાવી રહીજો મિત્રો. હું અને ભીખુભાઈ ભૌતિક
ઓલો નાની ટેણી નહીં થઈ.
બસમાં બેઠી ગયા. સાવરકુંડલા પહોંચી ગયા મિત્રો. તો હવે આપણે બસમાં બેઠી ગયા. અમરેલી આવે એટલી જ વાર છે, ત્યાંથી આપણે બદલવાનું છે પાછું. હાલો મિત્રો, જો આપણે અમરેલી બસ સ્ટેન્ડમાં આવી ગયા છીએ. તો મિત્રો, તો આપણે જો પાછા અમરેલીથી બસમાં બેઠી ગયા છીએ, હું અને ભૌતિકભાઈ. ઓછું બતાતું લાગે. ભીખુભાઈ શું જોવે છે? અમરેલી બેઠી ગયા, અમરેલીથી બેઠી ગયા છીએ. હવે ઉપડવાની કેરીમાં છે.
હાલો મિત્રો,
બનાવી લીધો બ્લોગમાં.
એવું કઈ બોલતા ન હોય.
તો બસ આપણે અહીંથી નીકળી ગઈ છે અમરેલીથી. તો બસ હવે આપણે બનાવી લીધો બ્લોગમાં. અમરેલીથી નીકળી ગયા છીએ અને નવું બસ સ્ટેન્ડનું ઉદઘાટન થયું હતું હમણાં, તો આપણે ત્યાં પણ દેખાડીશું. હાલો મિત્રો, તો જો આપણે ફાઇનલી આપણે ખાખરિયા પહોંચી ગયા છીએ, હું અને ભૌતિક ને અને ભીખુભાઈ. તો અત્યારે જો હાલ્યા જાય છીએ, તો જો સામે ગેટ જ છે, તો ત્યાં જ આપણે આવી ગયું છે મંદિર સવા બાપાનું. તો કોમેન્ટમાં લખી દેજો જય સવા બાપા. તો આજે અમે આવી ગયા છીએ ખાખરિયા. તો અહીંયા વરસાદ ચાલુ છે, પણ પાણી જાય છે ગટર. તો હાલો મિત્રો, જો અમે ઘર તરફ નીકળી રહ્યા છીએ હવે. તો આપણે બસ સ્ટેન્ડે જઈએ છીએ, બસ સ્ટેન્ડે વાટ જોવાની છે. બસ આવશે અમરેલી વાળી, તો આપણે હવે આપણે અમરેલી પહોંચશું. બસ કઈ આવી છે ભૌતિક? આપણે આવે છે. તો મિત્રો, ફાઇનલી જો આપણે બસ સ્ટેન્ડે ઊભી ગયા છીએ, તો બસની વાટ છે. તો અહીંથી આપણે કેટલા કિલોમીટર થાય અમરેલીથી? નહીં, પાંત્રીસ કિલોમીટર થાય મિત્રો. તો આપણે અમરેલીથી પાંત્રીસ આવ્યા, પછી જાબાળથી આપણે પિસ્તાલીસ કિલોમીટર, જાબાળથી પિસ્તાલીસ કિલોમીટર અમરેલી, અમરેલીથી પાંત્રીસ કિલોમીટર અહીંયા. તો આપણે મિત્રો સવારમાં સાડા આઠે નીકળ્યા હતા. તો આપણે અત્યારે કેટલા વાગ્યા? તો અત્યારે સાડા બાર પોણો એક થયો છે, તે આપણે પહોંચી ગયા છીએ. તો આપણે દર્શન કરતા હતા કે વાર થોડીક વાર તો લાગે, તો પાછા અમે ત્યાંથી નીકળી ગયા છીએ.
પચીસ છે.
તો મિત્રો કોઈ વાંધો નહીં, બના રહીએ બ્લોગ. હેલો મિત્રો, તો જો આપણે તો કુકાવા ઉતરી ગયા છીએ.
હાલો, કુકાવા ઉતરી ગયા છે.
આપણે અમરેલી જવાનું હતું પણ આપણે કુકાવા ઉતરી ગયા છીએ મિત્રો. તો જો આ કુકાવાનો આપણે તો આપણે જેને જોયું નહીં જોયું એને આપણે પહેલી વાર કુકાવા આવ્યા નથી, પણ આપણે બે ત્રણ વાર આવી ગયેલા છીએ. સામે અમારા ભાણિયાભાઈ અહીંયા આવ્યા છીએ. તમે હવે ભાણિયાભાઈને રમાડીને પછી આપણે નીકળશું. જો જો અમારા ભૌતિકભાઈ હતા છે, અમે ભીખુભાઈ.
આપણે આ ભણીએ અહીંયા જાય તો એનું કહેવાના.
હા, જોઈ મિત્રો, કુકાવા કેવું મસ્તીનું ગામ છે.
બોલી જાય તો
તો મિત્રો અમારા ભાઈ ભાઈ ઓલા ભાણિયાભાઈનું ઘર આવવા આવ્યું છે હવે. એટલામાં જ ચાક છે. આ જ આવી ગયું. ભીખુભાઈ દરવાજો ખોલે હવે. એટલે આપણે અમરેલી બસ સ્ટેન્ડ પહોંચી ગયા મિત્રો. તો બસ સ્ટેન્ડ તો હમણાં જ ઉદઘાટન થયું હતું,
વડિયા તો મુકાઈ ગઈ. વડિયા વડિયા મુકાઈ ગઈ તો
ઘડિયા મુકાઈ ગઈ. સો મિત્રો ફાઇનલી અમે આવ્યા હતા, દાદા બધા આવ્યા હતા, રાજી રાજી થઈ ગયા ભાણિયાભાઈ. તો હવે ભાણિયાભાઈને રમાડીએ છીએ. તો હવે આપણે પછી ત્યાંથી નીકળવાનું કરશું. હાલો મિત્રો, ફાઇનલી આપણે જો સાવરકુંડલા પહોંચી ગયા છીએ ત્યાં ભૌતિકભાઈ ભાણિયાભાઈને મૂકવા માટે. તો હવે તો આપણે ત્યાંથી બધેથી વહી આવ્યા છીએ. તો હવે અત્યારે આપણે સાવરકુંડલા પહોંચી ગયા છીએ મિત્રો. બને રહેજો વ્લોગમાં, ઠેઠ સુધી ઘર સુધી આપણે એને મૂકવા જવાનું છે, પછી આપણે વ્લોગ પૂરો કરશું. હાલો મિત્રો, તો જો અમે ભાણિયાભાઈને મૂકવા પહોંચી ગયા છીએ. જો અત્યારે જો અહીંયા રહી છે. ક્યાં છે ભૌતિક તમારું ઘર?
અહીંયા
આવડો
આવડું.
અંધારું થઈ ગયું છે મિત્રો હવે. હાલો મિત્રો, જો આપણે બગોયા બસમાંથી સાવરકુંડલાથી આપણે ઉતર્યા છીએ હવે. તો અમે હવે ઘેર પહોંચી ગયા છીએ જાબેળ. મિત્રો બાય બાય.
બાય બાય, ચાલો જાઓ.